rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામના દસેક ખેડૂતો પોતાના ખેતરમાં જવા માટે સ્પેશિયલ લિફ્ટ બનાવવી પડે છે. દેશી તુક્કો લગાડી લિફ્ટ બનાવી પોતાના ખેતરમાં જવા માટે ખેડૂતો મજબૂર છે. ભાદર નદીની બાજુ ખેતર આ ખેડૂતોના ખેતર આવેલા છે. સ્થિતિ એવી નિર્માણ પામી કે ભાદર નદીમાં ચેકડેમ બનાવવામાં આવ્યો છે, જેને કારણે પાણી ઓવરફ્લો થઈ જતા ખેતર જવાના માર્ગમાં પાણી ભરાઈ જાય છે. જેથી આ ખેડૂતોએ ખેતરમાં જવા દેશી લિફ્ટનો જુગાર કરી દીધો છે. ખેડૂતો તેમની આ દેશી લિફ્ટમાં ખેતી માટેના સાધનો સાથે અવરજવર કરે છે. ગામના સરપંચનું કહેવું છે કે ખેડૂતોને પડતી હાલાકી માટે વારંવાર રજૂઆત તંત્રને કરી છે, તેમ છતાં કોઈ ઉકેલ આવ્યો નથી.
અમારે મજેઠી ગામના ભાદર કાંઠે એક નરિયાનું હોકરું આડું ઊંડું આવે અને એની આગળ દસક ખેડૂને જવા આવવામાં એવી તકલીફ છે. અમારે ભાદરનો કોઝવે ચેકડેમ બંધાણા પછી એની અંદર પાણીનો વધારે પ્રવાહ રહે છે, એટલે ખેડૂતને બહુ પારાવાર તકલીફ થાય છે જવા આવવામાં. એટલે ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય. અને બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રીને બધીને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે.
જુગારમાં અમારે આ પાણી ભરાણવાના હિસાબે ગણને માર્ગે ભાટો થયો, એને હિસાબે પાણી ભરાણું છે, એને હિસાબે આ લીપ અમારે કરવી પડી છે.
આમાં તમને ભય નથી લાગતો?
ભય પૂરેપૂરો લાગે, બીક લાગે કે એકવાર મારો છોકરો પડી ગયો હતો, એ તોસડો પડ્યો તો પગ ભાંગ્યો, માલકોરા પડે તો મરી જાય.
અહીંયા અમારે વાડીએ આવવા જવા માટે રસ્તાની સમસ્યા છે. આગળ ડેમ બાંધવાના હિસાબે ડેમના પાણીનો ઠેલા અહીંયા આવી જતા અહીંયા 15થી 20 ફૂટ પાણી ભર્યું રહે છે. એના હિસાબે અમારો રસ્તો ડૂબી ગયો છે. આ જવા આવવા માટે અમારે ફરજિયાત આ લિફ્ટનો ઉપયોગ કરવો પડે છે. બિયારણ લઈ આવવા, લઈ જવા, ખાતર, દવા, માણસો અહીં લગી આવે, આવીને વયા જાય. કોઈ બધા રાજકીય માણસોને રજૂઆત કરેલી, ધારાસભ્ય, સાંસદ સભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધામાં રજૂઆત કરેલી, છતાંય કોઈ અમારી સમસ્યાની નિવારણ માટે સરકારશ્રીને રજૂઆત કે કંઈક આમાં કરો અને અમને અહીંયા પુલ બનાવી દો, એવી અમારી માંગ છે.